હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો શિયાળાની સરસ એવી ઠંડી ચાલુ થઈ ગઈ છે અને લીલા શાકભાજીનું આગમન પણ થઈ ગયું છે. તો આજે આપણે આવી સરસ મજાની ઠંડીમાં ખાવાની ખૂબ મજા પડી જાય એવું કાઠિયાવાડી સ્ટાઇલથી લીલી ડુંગળી ટમેટાનું શાક બનાવીશું. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે 500 ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધેલી છે. હવે તેને આ ડુંગળી માટીવાળી છે એટલા માટે આપણે એને પહેલાં સાફ કરી લેવાની છે. તો એના માટે એનું જે ઉપરનું પડ છે તેને આવી રીતે કાઢી લઈશું અને ઉપરના ભાગને આવી રીતે સમારીને રાખી દઈશું. અને આવી જ રીતે સૌથી પહેલાં બધી જ ડુંગળીને આપણે સમારીને તૈયાર કરી લઈશું, જેથી આ માટીવાળો ભાગ છે તે થોડો સાફ થઈ જાય. તો સેમ પ્રોસેસ આપણે બધી જ ડુંગળીને આવી રીતે કરીને રાખી દઈશું અને પછી ડુંગળીને આપણે પાણીથી ધોઈને સાફ કરી લેવાની છે, જેથી જે માટી છે તે સાફ થઈ જાય. તો આ ડુંગળી આપણે ધોઈને સાફ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે ડુંગળીને સમારી લઈશું. તો એના માટે સૌથી પહેલાં જે એનો ઉપરનો ભાગ છે તેને આવી રીતે કટ કરી દઈશું અને સાઈડમાં રાખી ડુંગળીને આપણે સમારવાની છે. તો હવે આનો આ જે ભાગ છે એમાંથી નીચેના થોડું પાન છે તે આપણે કટ કરી લેવાના છે. તમે ચાહો તો એને એમને એમ કટ કર્યા વગર પણ રાખી શકો છો, પણ હું અહીંયા થોડા કટ કરીને એને સાઈડમાં રાખી દઈશ અને ડુંગળીને આવી રીતે થોડી ઝીણી સમારી લઈશ. તો આ લીલી ડુંગળીના પાનને સમારી લીધા બાદ આ જે ઉપરની ડુંગળી છે તેને પણ આપણે આવી રીતે થોડી ઝીણી સમારી લઈશું અને આવી જ રીતે બધી ડુંગળીને સમારીને રાખી દઈશું. તો અહીંયા આપણે બધી ડુંગળીને સમારીને રેડી કરી દીધી છે. હવે અહીંયા ડુંગળીની સાથે આપણે 2 ટમેટાં અને 12થી 13 જેટલી લસણની કળી લેવાની છે. તો સૌથી પહેલાં ટમેટાને આપણે થોડા ઝીણા એવા સુધારીને તૈયાર કરી લઈશું. ટમેટાં સમારી લીધા છે. હવે તેને સાઈડમાં રાખી આપણે લસણને ખાંડીને એની પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ લીલી ડુંગળીના શાકમાં લસણનું થોડું પ્રમાણ વધારે હોય છે, એનાથી સ્વાદ છે એ ખૂબ જ સરસ આવશે. તો આ લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને વઘારની તૈયારી કરી લઈએ. તો એના માટે એક વાસણ આપણે ગેસ પર ગરમ થવા રાખી દેવાનું છે. હવે તેમાં 4 મોટી ચમચી તેલ એડ કરીશું. તો અહીંયા તેલનું પ્રમાણ થોડું વધારે રાખશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જીરું એડ કરશું. સાથે જ લસણની પેસ્ટ એડ કરીને લસણને બરાબર સાતળી લેવાનું છે અને આપણે ગેસની ફ્લેમને સ્લો જ રાખવાની છે. તો લસણ હવે સતળાઈ ગયું છે, ત્યારબાદ એમાં થોડી હિંગ અને હળદર એડ કરી મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે જે ડુંગળી સમારીને રાખી છે તેને 2 વખત પાણીથી ધોઈને મેં રાખી દીધી હતી, જેથી માટી ન રહે. અને આ બધી જ ડુંગળી આપણે થોડી થોડી કરીને એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરી ડુંગળીને બરાબર મિક્સ કરી લઈશું. તો અહીંયા મીઠું થોડું ઓછું એડ કરશું અત્યારે, કેમ કે જ્યારે ટમેટાં પાછળથી એડ કરશું ત્યારે પણ થોડું મીઠું એડ કરવાનું છે, એટલે અત્યારે થોડું મીઠું ઓછું એડ કરશું. હવે આ મિક્સ કરી લીધું છે. તો અત્યારે આપણે ડુંગળીને ઢાંકીને 3થી 4 મિનિટ માટે ચડવા દેવાની છે. તો લગભગ 3-4 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ડુંગળીમાં પાણી છે તે થોડું છૂટું પડવા માંડ્યું છે.
હવે આ સમયે આપણે એમાં મસાલા એડ કરીશું. તો સૌથી પહેલાં 1થી 1.5 ચમચી જેટલું મરચું એડ કરવાનું છે, સાથે જ અડધી ચમચી ધાણા જીરું એડ કરી એને મિક્સ કરી લેવાનું છે. મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે રાખી શકો છો. હવે ફરીથી એને 4થી 5 મિનિટ માટે ચડવા દઈશું. તો 4-5 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયા બાદ આપણે ચેક કરી લઈએ તો ડુંગળી છે તે ઓલમોસ્ટ ચડવા આવી છે, તમે જોઈ શકો છો. હવે આ સમયે આપણે ટમેટાને એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરી દઈશું, જેથી ટમેટાં છે સારી રીતે ચડી જાય. હવે આ બંનેને મિક્સ કરી લેવાનું છે અને 5 મિનિટ માટે ઢાંકીને ફરીથી ચડવા દેવાનું છે. અને હવે ગેસની ફ્લેમને થોડી વધારી દઈશું. તો હવે આપણે શાકને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે શાક છે તે એકદમ સરસ રીતે ચડી ગયું છે, એટલે કે આપણા લીલી ડુંગળીનું શાક તૈયાર છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ડુંગળીનું શાક તૈયાર છે. તો હવે એને ગરમ ગરમ સર્વ કરીશું. તો આ શાકને તમે રોટલી, રોટલો કે ભાખરી સાથે ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.